મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધરમ કહેવાય, મારો જોગસ પાર્ક વાળો મામો. મારા સુખનો સાહેબીમાં એક દી મન હા ભરે હા ભરે હા ભરે, મન જોગસ પાર્ક વાળો મામો હા ભરે. હા હાલો ની. કોઈ દુખીયો માણા આવી ટકોરો કરે એ મન જોગસ પાર્ક વાળા મામાન ગમે નહીં. મારા મવાના એ પાદરમાં બેઠેલો મારો મામો બોલે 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 બોલે. જુગ જાય જુગનો પાયો જાય, પણ મવાના પાદરમાં મારો જોગસ પાર્ક વાળો મામો કે મારો બોલ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય નહીં. જગતમાં મન ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, નહીં. સાહેબ, મવાની ધરતીમાં છે ગાંડું ધરમ બેઠું છો ભાઈ. અને મારો જોગસ પાર્ક વાળો મામો કે કોઈ મારા નામ ઉપર હાલતા હોય, કોઈ મારા નામ માથે જીવતા હોય અને એને દુઃખ પડે અને ભલામણા મન મામાને યાદ કરે અને મારો જોગસ પાર્ક વાળો કે જો મોજડી પહેરવાય ઊભો રહું તેજી તો ભલામણા હું મામો નો હોય બાપ, મામો નો હોય બાપ. અંધારી રાતની મેઘલી મળે, જળ પંખીડા જપી જાય, ધોળા વસ્ત્ર ધારણ કરી મારો જોગસ પાર્ક વાળો મામો આવે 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 આવે. આ તો મારા જેમસિયા ગાંડાનો વ્યવહાર કહેવાય. એ આજ ઈ મોકલે ને આવ્યો જાય, વિયો જાય, મારો જોગસ પાર્ક વાળો મામો આવ્યો જાય.
વિશ્વાસે વળગી રહો, વિશ્વાસે એક દી મારો જોગર્સ પાર્ક વાળો આવશે આવશે આવશે. કોઈ દુખીયો માણા આવી મારા જોગર્સ પાર્ક વાળા કે મારા ખીજડે ટકોરો કરે, એક દી મન ગમે નહીં, ગમે નહીં, મન mamadev ને ગમે નહીં. મારો વેળા વેળા વેળાનો ભાગ્યો બને બને મારો મામો દેવ બની જાય. જગતના ચાળા કરાય, માણાના ચાળા કરાય, એ પણ મારા મવાના પાદરમાં મારા જોગર્સ પાર્ક વાળા મામાનો કોઈથી ચાળો કરાય નહીં, કરાય નહીં. આજ દુનિયાના તોલે નહીં, માણાના તોલે નહીં, પણ આ તારો જેમસીઓ ગાંડો એક દી એ તારા બોલે ઊભો રહ્યો, મારા જોગર્સ પાર્ક વાળા મામા ઊભો રહ્યો રહ્યો. એ સાહેબ દુનિયા આપે તો હું આપે, માણા આપે તો હું આપે ભાઈ, પણ જગતના ચોકની મારી પાસે મારા મવાના પાદરની મારી પાસે મારો જોગર્સ પાર્ક વાળો મામો ભલામણા એક વખત ખમા કરીને દેવા બે હે ને, એ તમારી 52 પેઢી લગી ખાંડ જો ખૂટવા દે ને તો મવાના પાદરની મારી પાસે મારો જોગર્સ પાર્ક વાળો મામો નો હોય બાપ, વાળો મામો નો હોય બાપ.
એ ભગવા બેગ જોગર્સ પાર્કના દૂધ કાઢવાનો ધરમ બોલું, જોગર્સ પાર્કના ખીચડાનો ધણી બોલું.
જય હો
એ જગતની માલપા જગત માંગતા ભૂલે પણ હું જોગર્સ પાર્કનો ધણી દેતા ન ભૂલું બાપ.
ભલાયો
એ જગતની માલપા ગમે એવો દુખિયારો હોય, કદાચ મારા ખીજડા આવીને બેસી જાય, એ કદાચ પલોઠી વાળી પલોઠી ન ખુલે ને એની પહેલા જો એને કિસ્મતના તાળા ખોલી દઉં તો માનજે કોઈક જોગર્સ પાર્કનો ધણી બોલ્યો હતો.
ભલાઈ મામા,
એ ધરમને કરમને હારે લઈને હાલવા વાળો ધણી છું. જગતની માલપા ગમે એવો દુખિયારો આવે ને એનું દુઃખ પિતા પાછો પડું તો તમને જોગર્સ પાર્કના ધણી બે હું નકામો થઈ જાય.
જય હો જય હો
એ તો તમારા ખાધેલા કોળિયા આરામ થાય, તો તમારા સાડિયા બાંધજે મારા બેગ.
ભલાયો.
મારો વેળા વેળા નો ભાગ્યો બને બને મારો એ જોગર્સ પાર્ક વાળો મામો બની જાય બની જાય બની જાય. જોઈએ આય મારા mojila mama મન પારકા ગામના સીમાડે લઈ જી, મન શેતર તો નહીં જા, મન શેતરીશ તો આય તન મવાના પાદરમાં તન કોણ માને માને મારા જોગર્સ પાર્ક વાળા મામા દે મામા દે.
એ બે જગતની માલપા ભાંગલ ગાડાનો વ્યવહાર છો, હારા ગાડે તો હાવ બેહે, પણ કદાચ ભાંગલ ગાડે બેહું ને તો માનજો કોક જોગર્સ પાર્કનો ધણી બેઠો તો.
હા દાદા, જય હો મામા,
એ જગતની મેલપા વેળા વેસાતી હોય, દાંતે ફોડવા દાણું ન હોય ને તે દી જોગર્સ પાર્કના ધણીને યાદ કરે, અને જો એ પલવારમાં ઊભો ન રહું તો તમને જોગર્સ પાર્કના ઝાડવાને ખોટું પડે. એ તો તમારે જોગર્સ પાર્કના સુખ ઝાડવાને ખોટ બેહી જાય.
ભલાઈ મામા,
એ તો તમારે જોગર્સ પાર્કમાં બેહવું નકામ હોય.
બાપુ બાપુ,
જગતની માલપા મને માનનારો હોય ને, એ મારા ખીજડાની છાયા હેઠળ બેહવા બેઠો હોય, મારા ખીજડાની છાયા આવીને બેહી જાય ને જગતના ઉના વાવા દો ને તો તમને ધણીને ખોટ હોય.
જય હો મામા. મારો અડધી રાતનો હોકારો કહેવાય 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 કહેવાય. એ મારા દુનિયાનો થાકેલો ઘરે આવે ને ભાઈ, એટલે માણાને ઘરે નિરાજ મળી જાય. પણ સાહેબ ઘરનો થાકેલો માણા હોય ને દુનિયાની મારી પાસે ક્યાંય નિરાજ ન મળે બાપ. પણ જો ઘરનો થાકેલો માણા હોય ને અને એક વખત મારો જોગર્સ પાર્ક વાળો મામો કે મારા ખીજડે આવીને બેસી જાય, એ મારા ખીજડે આવીને બેસી જાય ને ભલા માણા ભવે ભવનું દુઃખ હોય અને જો ભાંગીને ભૂકો ન કરે ને તો તો મારો મવાની મારી પાસે મારો જોગર્સ પાર્ક વાળો મામો ન હોય બા, વાળો મામો ન હોય બા.
મારા સુખ દુઃખ નો ભાગ્યો ભાગ્યો ભાગ્યો, એ મારા સુખ દુઃખ નો ભાગ્યો બને, એ બને એકદી મારો જોગસ પાર્ક વાળો મામો બની જાય, બની જાય, બની જાય. આ તો વિશ્વાસનું ધર્મ કહેવાય. સમય આવે, વેળા આવે, તેથી આવીને ઊભો રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય, જાય, રહી જાય. સમય આવે તેથી મારો જોગસ પાર્ક વાળો આવીને ઊભો રહી જાય. એના બાલુડાના આઈ વિશ્વાસે આવે, આવે મારો મામો આવે. જોઈએ આય mama જોઈએ, એક દી તારા વાળા છે, આય એને કોઈ દી વેડાવા દેતો નહીં મારા જોગસ પાર્ક વાળા mama દે. ભલો મારી જોગસ પાર્કની સરકાર મામો ભલો. અન સાહેબ મારો જોગસ પાર્ક વાળો મામો આવ્યો હોય ભાઈ, ઠેઠ મવાના પાદરની મારી પાસે mama આવ્યા હોય અને મામાને યાદ કરવા ઘડીક ઠેઠ છેડા સુધી વિનંતી થઈ જાય બે આસુજા. અમારા બેલાથી અમારા લાભુભાઈ રાવળ પધારે છે, અમારા ભોલાભાઈ પધારો, મારો બાપ આવો, લાભભાઈ આવો. હા, અને mama આવ્યા હોય જ્યારે એ mojila mama મારા mojila mama રે મોજ કરાવે mama. અલ્યા એ ઠેઠ જોગસ પાર્કમાંથી mama આયા, મને તમને મજા કરાવવા આવ્યા છે ભાઈ. હા ભાઈ બોલા, હે ઠેઠ mama ન્યાથી આયા સાહેબ, ભલામણા આવ્યા હોય અને તમારી બરોબર તાળી નથી પડતી યાર. mama આવ્યા છે ઘડીક આમ બે હાથ કરો છો હરખા ઠેઠ છેડા હું હો ભાઈ. એ mojila mama, અરે અરે બાપો, અરે બાપો, ઓએ મોજ કરાવે mama મોજ કરાવે કરાવે. એ મોજ કરાવે mama મોજ કરાવે કરાવે. એ mojila mama મારા ખીજડા વાળા mama મોજ કરાવે mama મોજ કરાવે. એ રમવાની આવે mama રમવાની આવે રે mojila mama મારા mojila mama રે mama રે.
હે ભેગ, કદાચ આ ગામની માલપા આવ્યો હશું, એ કદાચ આ બેડાની માલપા આવ્યો હશું અને મેલડીને મળીને આવતો હશું, બરોબર, મેલડીને મળીને આવતો હશું અને મારે બે વેણ કહેતા જવા છે કે જગતની માલપા ગામમાં બે વાત પડી, એ હામી વાર આવું જો વાત પૂરી પાડી દઉં તો માનજો જોગસ પાર્કનો ધણી બોલ્યો. એક ગામની માલપા ડખો ભાળો દેવ, એ કદાચ સામે ફેરી આવું જોઈએ ડખો સમાધાનમાં હોય ને તો માનજો કોક જોગસ પાર્કનો ધણી હતો.
જય હો
આજ બે રાવ મને જોગસ પાર્કના ધણીને થયેલી હોય અને બે રાવ મારે પૂરી પાડતી જ આવી હોય અને બીજી રાવ એક દીકરાની છે. એ દેવ, જગતની માલપા આવતા ફેરે આવું જો દૂધ દેવો દીકરો દઉં તો માનજો કોક જોગસ પાર્કનો ધણી બોલ્યો તો.
જય હો.
એ નકર તો મને તાજમ ન કરતા બાબા.
હા mama.
હે ભેગ, પલ ઘડી જોગસ પાર્કનો ખીજડો હું મૂકીને આવ્યો છું, એનું પ્રમાણ રાખી.
જય હો.
હે ભેગ, તારા ધર્મને મારા રામ છે, અહીં બેઠેલી મેલડીને મારા દાદા રામ છે, પંચના ધર્મને મારા રામ છે, એ ભગોડાની મોગલને મારા રામ છે, એ ડાયરાને મારા રામ છે.
ભલાયો.
હવને ખમા હવને મજા. આવ્યા જ્ઞાનનું પ્રમાણ રાખી પલ ઘડી ખીજડો હું મૂક્યો હશે એનું પ્રમાણ રાખી. એ ડાયરાને મારા રામ છે.
એ મારો મોજીલો મામો સાહેબ આવ્યો હોય, મવાના પાદરમાંથી મામો આવ્યો છે ને 12-1નો ટકોરો થયો છે અને રાતના 12ના ટકોરે મામો આવ્યો હોય જ્યારે રાતે 12 વાગે ને મારો મામો આવે આવે. રાતે 12 વાગે ને મારો મામો આવે મામો આવે. આવે. ભલાયો પ્રેમથી બોલો mama દે.